નમસ્કાર મિત્રો, ફરી સ્વાગત છે મિત્રો અમારી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, દિવાળી જેવો પર્વ આવે છે, જે લોકોને સસ્તા ભાવમાં દિવાળી ઉપર સસ્તા ભાવમાં સારી એવી કન્ડિશનમાં ગાડીઓ લેવી હોય તો આજે હું તમને ત્રણ સેકન્ડ હેન્ડ ગાડીઓ બતાવવાનો છું. દોઢ લાખ વાળી ત્રણે ત્રણ ગાડીઓ રહેવાની છે, બરાબર છે? ત્રણે ત્રણ ગાડીઓ એકદમ કન્ડિશનમાં રહેવાની છે, લો બજેટની ગાડી રહેવાની છે. જેમાં પહેલી ગાડી આજે તમને ફર્સ્ટ ક્લાસ કન્ડિશનની અંદર બતાવવાનો છું, બરાબર? વેગનર કે ટેન, બરાબર? એક નંબર ગાડી રહેવાની છે, બરાબર છે? ફર્સ્ટ ક્લાસ કન્ડિશન રહેવાની છે. એક રૂપિયાનો મિત્રો ગાડીની અંદર ખર્ચો નથી રહેવાનો, બરાબર? મોડલની જો તમને વાત કરું તો ગાડીની અંદર બે હજાર બારનું તમને મોડલ જોવા મળી જવાનું છે. સેકન્ડ ઓનરની અંદર મિત્રો ગાડી રહેવાની છે. પેટ્રોલ પ્લસ સીએનજીની સિક્વેન્સ કીટ રહેવાની છે. ગાડીની અંદર મિત્રો તમને પાવરફુલ એન્જિન જોવા મળી જવાનું છે, બરાબર છે? કન્ડિશનની વાત કરું તો તમે ફોટામાં જોઈ શકો છો, એવી જ કન્ડિશન તમને રિયલમાં પણ ગાડીની અંદર જોવા મળી જવાની છે, બરાબર? ગાડીના ટાયરોની વાત કરું તો ચારે ચાર મિત્રો ગાડીના ટાયર બ્રાન્ડ ન્યૂ કન્ડિશનની અંદર હમણાં જ તે માલિક દ્વારા નખાવેલા તમને જોવા મળી જવાના છે, બરાબર? સીટ કવરો સારા રહેવાના છે, બરાબર? એસી પાવરફુલ ગાડીની અંદર રહેવાનું છે. પાવર વિન્ડો કંપની કન્ડિશનમાં તમને જોવા મળી જવાના છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને ઇન્સ્યોરન્સ, પીયુસી, પાર્સિંગ બધું જ તે ચાલુ જોવા મળવાનું છે. નોન એક્સિડન્ટની મિત્રો આ ગાડીની અંદર તમને ફૂલ ગેરંટી આપવામાં આવશે. સાવ નવો વીમો અને સાવ નવું આવશે, બરાબર? બધું જ તે તમને કમ્પ્લેટ કન્ડિશનની અંદર જોવા મળી જવાનું છે. જો કિંમતની તમને વાત કરું ને તો ગાડીની કિંમત ફક્ત દોઢ લાખ રૂપિયા રાખવામાં આવી છે, બરાબર છે? આ ગાડી મિત્રો તમને બોટાદની અંદર જોવા મળી જવાની છે, જીલ ઓટો કન્સલ્ટની અંદર, બરાબર છે? આ ગાડીની વધારે માહિતી માટે ડિસ્પ્લે ઉપર અમે માલિકનો નંબર આપેલો છે. મિત્રો, બીજી ગાડી પણ સરસ મજાની કન્ડિશનની અંદર તમારા માટે એકદમ લો બજેટની અંદર અલ્ટો આઠસો એલએક્સઆઈ ગાડી લઈને આવ્યો છું, બરાબર છે? આ ગાડી પણ ઊંચા મોડલમાં એકદમ તમને સસ્તા બજેટની અંદર આપી દેવાની છે, બરાબર? દિવાળી પહેલા મિત્રો જલ્દીથી જલ્દી ગાડીઓનું બુકિંગ કરાવી લેજો. લો બજેટમાં ઓલ ગુજરાતની અંદર ડીલર ભાવમાં તમને ગાડીઓ આપી દેવાની છે, બરાબર? મોડલની મિત્રો વાત કરું તો આ ગાડીનું બે હજાર પંદરનું મોડલ રહેવાનું છે. સેકન્ડ ઓનરની અંદર મિત્રો ગાડી જોવા મળી જવાની છે, બરાબર? ફ્યુલની વાત કરું તો પ્યોર પેટ્રોલ એન્જિન રહેવાનું છે, બરાબર? રોકેટ એન્જિન મિત્રો ગાડીની અંદર તમને જોવા મળી જવાનું છે, બરાબર છે? કન્ડિશનની વાત કરું તો આખી ગાડી મિત્રો નોન એક્સિડન્ટની ફૂલ જવાબદારી સાથે આપવાની છે. કાટ સડો બોડીની અંદર કોઈ જાતનો તમને જોવા નહીં મળે, બરાબર? ટાયરોની વાત કરું તો બ્રાન્ડ ન્યૂ કન્ડિશનની અંદર ચારે ચાર ટાયરો રહેવાના છે, બરાબર છે? એસી પાવરફુલ રહેવાનું છે. ગાડીની અંદર પાવર વિન્ડો જોરદાર રહેવાના છે, બરાબર? બીજું મિત્રો, ગાડીની અંદર તમને ઇન્સ્યોરન્સ, પીયુસી, પાર્સિંગ પણ તમને ચાલુ જોવા મળી જવાનું છે, બરાબર? અને એક્સિડન્ટની મિત્રો સો ટકા તમને ગાડીની અંદર ગેરંટી પણ આપવામાં આવશે, બરાબર? આખી ગાડી મિત્રો એકદમ ટકાટક કન્ડિશનની અંદર રહેવાની છે. એક રૂપિયાનો ગાડીની અંદર ખર્ચો નથી. કાટ સડો બોડીની અંદર કોઈ જાતનો તમને જોવા નહીં મળે. જેવી કન્ડિશન મિત્રો તમને ગાડીમાં બતાવી રહી છે એવી જ કન્ડિશનની અંદર ગાડી તમને જોવા મળી જવાની છે. કિંમતની જો તમને વાત કરું તો આ ગાડી પણ તમને એક લાખ પચાસ હજાર રૂપિયામાં તમને આપી દેવાની છે, બરાબર? વહેલા તે પહેલા મિત્રો ફર્સ્ટ ક્લાસ કન્ડિશનની અંદર ગાડી છે. એક રૂપિયાનો મિત્રો ગાડીની અંદર ખર્ચો નથી રહેવાનો. વહેલા તે પહેલા મિત્રો, જો આ ગાડી તમને ગમતી હોય તો ડિસ્પ્લે ઉપર અમારો કોન્ટેક્ટ નંબર આપેલો છે. બીજું મિત્રો, આવા જ તે સસ્તા ભાવની સેકન્ડ હેન્ડ દિવાળીની ઓફરમાં ગાડીઓ તમારે લેવી હોય તો અમારા વોટ્સએપ ગ્રુપની લિંક અમે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાં અમારા વોટ્સએપ ગ્રુપ સાથે તમે જોડાઈ શકો છો. અમારા વોટ્સએપ ગ્રુપમાં દિવાળીની અંદર ફૂલ સ્ટોકની અંદર, હાજર સ્ટોકની અંદર ગાડીઓ આવવાની છે, તો વહેલા તે પહેલા અમારા ગ્રુપ સાથે તમે જોડાઈ જાજો. મિત્રો, ત્રીજી ગાડી તમારા માટે જોરદાર કન્ડિશનની અંદર વીઆઈપી નંબરવાળી મારુતિ સુઝુકીની અલ્ટો આરએફ ગાડી લઈને આવ્યો છું, બરાબર છે? વર્ઝનની તમને વાત કરી દઉં તો એલએક્સઆઈ ગાડીની અંદર વર્ઝન તમને જોવા મળી જવાનું છે, બરાબર છે? મોડલની વાત કરું તો બે હજાર દસનું મોડલ રહેવાનું છે, બરાબર? ગાડીની અંદર જીજે ત્રણ રાજકોટની લોકલ નંબર પ્લેટ તમને જોવા મળી જવાની છે. ફ્યુલની જો વાત કરું તો પેટ્રોલ પ્લસ સીએનજીની સિક્વેન્સ કીટ રહેવાની છે. ફર્સ્ટ ઓનરની અંદર ગાડી છે, એક જ માલિક દ્વારા ચાલેલી ગાડી રહેવાની છે. વેલ મેન્ટેન કાર રહેવાની છે. સિલ્વર કલર મિત્રો ગાડીની અંદર તમને જોવા મળી જવાનો છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને વીમો, પીયુસી, પાર્સિંગ બધું જ તે ચાલુ જોવા મળવાનું છે. આપણી આ ગાડી ફક્ત સિત્તેર હજાર જ કિલોમીટર જેન્યુન કંપની રેકોર્ડની અંદર ફરેલી ગાડી છે. વેલ મેન્ટેન કાર છે, ફક્ત સિત્તેર હજાર જ કિલોમીટર ચાલેલી છે. એકદમ ટકાટક કન્ડિશનમાં છે, સાચવેલી છે. એન્જિન પાવરફુલ રહેવાનું છે. માઇલેજ પણ ગાડી મિત્રો સારી એવી આપે છે. ટાયરોની કન્ડિશનની વાત કરું તો સિત્તેર ટકા જેવી નકશીની અંદર ગાડીના ટાયરો તમને જોવા મળી જવાના છે, બરાબર? આખી ગાડી નોન એક્સિડન્ટની ફૂલ જવાબદારી સાથે તમને આપવાની છે. અને કિંમતની જો મિત્રો તમને વાત કરું ને તો એક લાખ પચાસ હજાર રૂપિયા ગાડીની કિંમત માલિક દ્વારા રાખવામાં આવી છે. પણ જો આ ગાડી તમને ગમતી હોય તો પાંચ પચીસ રૂપિયાનો ફેરફાર પણ ગાડીની અંદર થઈ જવાનો છે, બરાબર? આ ગાડી મિત્રો તમને રાજકોટની અંદર જોવા મળી જવાની છે. આ ગાડીની મિત્રો વધારે માહિતી માટે ડિસ્પ્લે ઉપર મારો કોન્ટેક્ટ નંબર આપેલો છે. ત્રણે ત્રણ ગાડીઓની કોઈ પણ માહિતી માટે તમે અમારો સંપર્ક કરી શકો છો. અને દિવાળીની ઓફરમાં ગાડીઓ લેવા માટે અમારા વોટ્સએપ ગ્રુપની લિંક અમે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાં લિંક ઉપર ક્લિક કરી અને અમારા વોટ્સએપ ગ્રુપ સાથે તમે જોડાઈ શકો છો.